જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે, અને એ પણ કેવા ખેડૂતો કે 3-3 વર્ષથી આપણી પ્રોડક્ટ્સ જે કન્ટિન્યુ વાપરે છે, એમને આપણા માર્ગદર્શનની કોઈ જરૂર નથી અને પોતાની રીતના જ જે કરે છે એવા જાગૃત ખેડૂતોને પૂછશું કે એને આપણી જે પ્રોડક્ટ્સથી સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટમાં એક એના અનુભવો કેવા રહ્યા અને આની આ પ્લોટની અંદર 3-3 વર્ષથી આ કરે છે તો એને બેનિફિટ કેવા મળે છે. શું નામ છે તમારું?
ચંદ્રેશભાઈ વાછાણી.
ચંદ્રેશભાઈ વાછાણી. અને આ કયું ગામ છે?
ભાયાવદર.
ભાયાવદર છે. અને ભાયાવદરની અંદર અને તાલુકો ઉપલેટા ને?
હા, ઉપલેટા.
બરાબર છે. અને આપણે કેટલા વર્ષથી આ વાપરીએ છીએ? ક્રિશ 3 વર્ષ થયા.
3 વર્ષથી વાપરી. હા,
3 વર્ષની અંદર તમને કેવા કેવા બેનિફિટ મળ્યા?
પૂરેપૂરા બેનિફિટ.
એટલે
મારે તો પછી મારા ભાઈ થાય એટલે મારે બહુ કાંઈ વધારે કહેવાય નહીં, એટલે મારે કાંઈ કહેવાય નહીં વધારે.
હા, અમારા વાછાણી છે.
પણ અમે તો ભાઈઓ કહેવાય એટલે એમ કે વખાણ કરે ખોટા ખોટા, પણ તમે આવીને જોવો તો ખબર પડે
હા હા હા, હાજી હા. એટલે આની અંદર, હા, આની અંદર મગફળી છે જસ્ટ, તો એની અંદર તમે બધી પ્રોસેસને સમજો છો.
અને એકવાર વાપરો. હા
અંગના ગોલ ખાતર, પેલા તો અંગના ગોલની વાત કરીએ તો અંગના ગોલના તમે આ વર્ષે કેટલી બેગ વાપરી?
હા, અંગના ગોલ. 40 બેગ વાપરી.
40 બેગ.
હા, એના પૂરેપૂરા 100% રિઝલ્ટ.
અને એના રિઝલ્ટ કેવા મળ્યા તમને? આપણે બધા એમ કહેતા હોય કે ઓર્ગેનિક, હા,
આની અંદર મગફળી એવી હતી, 2 ખાંડી સુધીનું મગફળીનું ઉત્પાદન થયું. 5 આયર જ હતી ખાલી તુવેરની અંદર અને અવની જારી.
બે જ સાંભળજો
હા,
કઈ વેરાયટી હતી?
SSO.
અચ્છા.
સાંભળજો, બે ખાંડી મગફળી લીધા પછી કોઈ પણ જમીનનું પાક શોષાઈ જતો હોય કે બીજો પાક કરીએ ને તો તકલીફ આવતી હોય.
હા, શોષાઈ જાય.
આ ઉપરથી બીજો પાક છે, તમે બધા જોઈ શકો છો. અહીં ઊભું રહેવામાં બી મને તકલીફ પડે છે બધું, અને બધી જગ્યાએ એવું છે ટૂંકમાં. આખી બધી જો અહીંથી નીચેથી લઈ અને માલ છે ઉપર સુધીનો. એટલે કહેવાનું માધ્યમ શું છે કે જમીનને જેટલું આપણે લઈએ છીએ ને એટલું આપતા શીખવું જોઈએ.
હમ આપવું પડે, 100% આપવું પડે.
હા, 100% આપવું પડે. અને જસ્ટ કે જો એ બે ખાંડી મગફળી અને પછી આનું પણ ઉત્પાદન, એટલે 100% ઉત્પાદન કહી શકાય.
હા, 100%.
આ ક્યારે આવે? પહેલા વર્ષ, પછી બીજું વર્ષ, પછી ત્રીજું વર્ષ, જેમ જમીન સક્ષમ.
હા
હવે તમારી જમીન સક્ષમ થઈ ગઈ છે ને, 100% કહી શકાય, તો જ આવું ઉત્પાદન લઈ શકાય.
હા, થઈ ગઈ 100% શક્તિ. હમ
અને ખર્ચાની બાબતે કેવું રહે છે?
ખર્ચામાં 75%નો ફેર પડે જો તમને તમારા અનુભવ પ્રમાણે હાલો તો.
હા, અને બધી જ પ્રોડક્ટ સમજાઈ જાય એવી, કારણ કે હું તો 2 વર્ષથી તમને મળી નથી એમ કહી તોય ચાલે, બરાબર ને?
હા, બધી સહેલી જ છે. હા
તો બી તમે બધી પ્રોડક્ટ સમજો છો. અને મેઇન વસ્તુ છે તમે ખેડૂતોને સમજાવો. તમારા થકી મન નથી લાગતું કેટલા કસ્ટમર આવ્યા છે, કે ઘણા લોકો આજે એમના માધ્યમથી ઘણા બધા સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટમાં આવ્યા છે.
હા
ભાયાવદરમાં ફર્સ્ટ વ્યક્તિ કહી શકાય જે અત્યારે આપણે એની અંદર શોપ ચાલે છે અને ઘણા બધા ખેડૂતો આપણી સાથે સંકળાયેલા છે.
હા,
પણ આપણે બધાને એક જ માર્ગદર્શન કહીએ છીએ કે 2 વર્ષ પહેલા મેં તમને કીધેલું કે તમારે જમીન ઉપર ફોકસ કરવાનું. હું સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે આપણે જમીન ઉપર ફોકસ કરવો જ પડશે. તો આજે એવા લાઈવ ખેડૂતો જે 2-2 3-3 વર્ષથી ફોકસ કરે છે અને 100% રિઝલ્ટ મળે છે. આપણી જમીન આજ 50 વર્ષથી બગડી ગઈ છે, તો એને સુધારવા માટે કમસે કમ આપણે 2 વર્ષ ના દઈ શકીએ તો દઈ શકીએ કે ના દઈ શકીએ?
એ દઈ દઈ શકીએ આરામથી.
અને પહેલા જ વર્ષે ઉત્પાદન ઘટે છે ખરું? નથી ઘટતું ને?
ના ઘટે, ના ઘટે.
પછી બીજા વર્ષે એનાથી સારું મળે ને ત્રીજા વર્ષે એનાથી સારું. તમારે ચણાનો પાક પણ છે, એની અંદર બી બહુ સારી કન્ડિશન છે, એ પણ આપણે બતાવવાની આગલા વિડીયોઝમાં બતાવવાની કોશિશ કરશું.
હા,
તો ચંદ્રેશભાઈ, તમારે ખેડૂતો વિશે શું કેવું છે? ખેડૂતોને આ
મારે કાંઈ કહેવાય નહીં. મેં કીધું ને ટૂંકમાં કે મારો ભાઈ છે, હું બહુ વખાણ કરું તો કોકને એમ થાય કે ભાઈ આ ખોટા વખાણ કરે, પણ તમે આ લાઈવ આવીને જોવો તો ખબર પડે.
હા હા હા, ફિલ્ડ ઉપર લાઈવ આવી શકો છો, બરાબર ને?
હા, લાઈવ આવીને તો ગમે ત્યાં આવી શકો.
હા, અને આ ડિસ્ટ્રિક્ટની અંદર પહેલા તમારે બે ખાંડી મગફળી થવામાં પ્રોબ્લેમ્સ આવતું.
હા, 100% એ ખાંડીમાંય થતો હતો.
હા, અને આજે બે
એની જગ્યાએ જે આ ઉત્પાદન થાય એ ક્યારે?
ઈ ક્યારે લઈ શકાય કે એ લઈ ક્યારે શકાય કે પેલા વર્ષે એને મક્કમતા ધીરજ રાખી માઇન્ડ ઉપર કે આપણે કરવું છે તો આ કરવું છે, બરાબર ને?
હા હા, અને અમે જમીન સુધરે છે ને, ઉત્પાદન તમને મળે એમ જમીનમાં પણ સુધારો આવે.
પેલા જો 3 વર્ષ પહેલા અમે તમને મળ્યા ત્યારે તમે એના વિચારો કંઈક અલગ હતા કે ભાઈ હકીકતે 100% રિઝલ્ટ મળી શકે, તમારા એવા વિચારો હતા.
હા હા હા
પણ તમે લાઈવ અનુભવ કર્યો, 2-2 વર્ષથી આ જસ્ટ પ્રોડક્ટને સાથે રાખી અને કામ કર્યું અને પ્રોડક્ટને સમજી. આજે કદાચ ને એમ કહી શકાય કે એક એક પ્રોડક્ટ્સનું માર્ગદર્શન એક એક મને જેટલું છે ને એટલું એ વ્યક્તિને છે કે બધું પોતાની રીતના જ કરે છે. એટલે આપણે એક જાગૃત ખેડૂત થઈ એ હેતુથી જ આપણે જે કહીએ છીએ ખેડૂતો પોતાના ખેતરના માલિક બને, કે ખોટી વાત છે?
હા, પોતાના અનુભવ ઉપર અને પોતાની પ્રોડક્ટ વાપરેલી એનો અનુભવ બીજાને કહે તો જ ખબર પડે, બાકી ના ખબર પડે.
અને પેલા વર્ષે આપણે કીધેલું હોય કે અડધા અડધામ કરો, એ શું કામે કીધું હોય કે બે આ બાજુ બાજુ પાટ હોય તો.
હા હા, એને ખબર પડે કે આમાં ઉત્પાદન કેટલું આવ્યું, આમાં કેટલું ઉત્પાદન આવ્યું અને ખર્ચ એમાં ઓછો થયો.
હા હા હા
એ બધું જ એને વિચારવું પોતાની રીતે જ પોતાને કરવાનું છે.
હા, સાચી વાત છે. તો જ આપણે હાઈએસ્ટ ઉત્પાદન લઈ શકીએ.
ને નકરા કોક વખાણ કરવા ખોટા એ નકામું જ છે.
એ નકામું છે. આજે હું વિડીયો તો બનાવી લઉં, પણ એનો કોઈ ખેડૂતોના મતલબ ને આપણે ખેડૂતો સાથે આપણે લોંગ ટાઈમથી કામ કરવું છે.
હા, એનો કાંઈ મતલબ એને. હા, તો જ ખબર પડે. તમે એક વર્ષ દીનો અનુભવ કરો તો જ ખબર પડે, નકર ના ખબર.
હા, તો જ ખબર પડે. એટલે આવા ખેડૂતોના લાઈવ અનુભવ છે અને 2-2 3-3 વર્ષ થયા અને ખેડૂતો હકીકતે 3-3 વર્ષના ખેડૂતો આપણી પાસે ઘણા બધા છે કે એક ધીરજ રાખીને આપણી સાથે કે ભાઈ જવું છે તો ઓર્ગેનિક ખેતી તરફ જવું છે, અને એનું ઉત્પાદન બી કોઈ એને ફેર નથી પડતો.
હા
પ્લસ થાય છે, માઇનસ ક્યાંય નથી થતું.
હમ.
તો આપણે જાગૃત થવું જોઈએ અને આપણે આપણી જમીનની અંદર ઘણું બધું શીખવાનું છે, ઘણું બધું જાણવાનું છે. આની અંદર કદાચ ને તમે જમીન લેબ નથી કર્યો અને હવે કદાચ કરો તો બધી જ ઉણપ પૂરી થઈ ગઈ હોય, કારણ કે તમારે આગળ જમીનમાં રાવા પડતા હતા.
હા હા હા, થઈ ગઈ. એ તો તમારા જમીન રાવા પડે, જમીનમાં બધી જગ્યા હરખી ના હોય. અને અમે તમારું ઉત્પાદનમાં આમ બતાવી દઈએ, તમે એને જોઈ લ્યો તો આજ બધે ફરતી કોર કે જમીન કેવી રીતે સુધારો આવ્યો, આ બધો ઉત્પાદન કેવું છે.
તો એ હા હવે હા
એ તમારો મોલ ગમે એ વાવ્યો હોય, એ જોઈને જ તમને ખબર પડી જાય કે આ જમીનમાં સુધારો આવ્યો.
હા હવે ચંદ્રેશભાઈ, કદાચ ને 3 વર્ષનો અનુભવ છે ઓર્ગેનિક, હવે કોઈ એમ કહે કે ઓર્ગેનિક ખેતીમાં કાંઈ ના થાય તો તમે 100% કહી શકો ને કે 100% થાય?
હમ. હા, 100% થાય, 100% કેમ ના થાય?
હા હા, આપણી ક્યાંક ભૂલ હોય.
તો આપણી ભૂલ હોય ગમે ઈ. હા, એકાદી વચમાં પ્રોડક્ટ જે કરવાની હોય આપણે ભૂલી ગયા હોય કે આપણે આળસ થઈ ગઈ હોય કે ભાઈ હવે ખર્ચો વધી જાય છે, એ બધું પ્રોબ્લેમ હોય આમાં થોડો થોડો ખેડૂતને.
હા હા હા, ખેડૂતોનો મોટા મોટો પ્રશ્ન હોય ને, જ્યારે ખર્ચો કરવાનો ટાઈમ આવે ને ત્યારે એમ કે હવે બહુ ખર્ચો કરી નાખ્યો.
હા, ત્યાં હટી જાય. હમ.
તો હકીકતે આપણું જે સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ છે ને એમના માટે જ છે કે આપણે હા પૂરું ઉત્પાદન લઈ શકીએ, ખર્ચો ઘટાડી શકીએ અને જમીનને સક્ષમ કરી શકીએ.
પૂરું ઉત્પાદન લેવા માટેનું છે. હમ.
આ બધા હેતુ એની અંદર છે. એટલે ખાસ કરીને સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય પોસિબલ ખરું?
ના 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 થાય, તમારી ભૂલ પડી જાય, તમે આળસ કરી જાઓ.
હા હા, અને ઓલું તો શેડ્યુલ ચાર્ટથી તમારી જમીનના જે પ્રકાર છે એના ઉપર આપણે કામ કરીએ, જમીનના જે બે એક સ્ટેપ બાય સ્ટેપ એમને ખોરાક આપીએ.
હા, સ્ટેપ.
કારણ કે આજે જ આપણે જોઈએ તો જમીનને આપણે, તમે મને વાત કરી કે એને બધું બધું જોતું હોય જમવા માટે, આપણે કેમ
હા હા, બધું જ જોઈએ. જમવા માટે આપણે એમ કે અથાણું ને પાપડ ને છાશ જોઈએ, એમ આને જોઈએ બધું જ.
બધું જોઈ. એટલે આપણી જમીનને આપણે સમજીએ અને એના જ્યારે જોઈએ એ કન્ટેન્ટ સીડ ટુ હાર્વેસ્ટિંગમાં એના બધા જ કન્ટેન્ટ પૂરા થઈ જાય છે, બરાબર ને?
હા, પૂરા થઈ જાય.
અને જમીન 100% સક્ષમ થાય. તમે જ્યારે આ ખેડ કરો છો ત્યારે બી ખબર પડે ને કે જમીન પોચી થઈ ગઈ છે.
હમ. હા, સો ટકા તમારું ટ્રેક્ટર એમ કહે કે તમને કરતા તમારું ટ્રેક્ટર એમ કહે કે આ જમીનમાં કાંઈક ફેર થયો.
તો આવા જાગૃત ખેડૂતો બે બે ત્રણ ત્રણ વર્ષ થયા છે તો પ્રોડક્ટ્સમાં કંઈક દમ છે, મેનેજમેન્ટમાં કંઈક દમ છે. તો ચંદ્રેશભાઈ, એક વાત એક એવી છે કે 3 વર્ષનો તમને અનુભવ છે તો 90 લોકોને 100 લોકોને આપણે કરાવતા હોય 90 લોકોને રિઝલ્ટ મળે અને 10 લોકોને રિઝલ્ટ ના મળે.
મેનેજમેન્ટ પેલા. હમ. ના મળે પછી એની ભૂલ હોય, એની ભૂલ એ હોય કે વચમાં એ એકાદી બે પ્રોડક્ટ્સને ઉપયોગ ના કર્યો, એક બહુ કર્યું આપણે તો ઓલું કર્યું, એને હિસાબે એ થોડોક ઉત્પાદનમાં માર ખાઈ જાય.
હા હા, અત્યારે કેવું થાય છે, જીરા જેવા પાકની અંદર બી ખેડૂતો 2-3 વર્ષ પહેલા ધાણા વાવીને ભૂલ કરી ગયા હોય અને પછી આપણે જ્યારે એમને પૂછવામાં આવે તો એમ કે નથી વાવેલા, તો એ ઇફેક્ટ તો 8-9 વર્ષ નડવાની જ છે ને.
હા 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 હા, સો ટકા નડે.
હા, તો એવી ભૂલો ના કરીએ આપણે, કેમ કે આપણી જમીન છે, આપણે એના જમીનને જાણીએ, સમજીએ. અને લોંગ ટાઈમે એક તો મોટી વસ્તુ એ કે આપણી જમીનને આપણે ઝેર નથી પીરસતા, એ મોટામાં મોટી વસ્તુ છે.
હા હા, બસ મેન વસ્તુ.
અને ખેડૂતો બી સમજે છે અને ખેડૂતો બીજા ખેડૂતોને સજેશન કરે છે, એટલે 100% ઓર્ગેનિક ખેતી ઊંચી આવશે, આવવાની છે અને આવનારો સમય પણ ઓર્ગેનિકનો છે.
હા, એ લઈ આવશે જ.
હા,
ઓર્ગોનિક ઉપર આવવું જ પડશે.
બીમારી પણ એટલી ફાસ્ટ રન થાય છે. એટલે આપણે બધા જાગૃત થઈએ અને આવા હાઈએસ્ટ ઉત્પાદન ખેડૂતોના લાઈવ ગમે ત્યારે ખેડૂતોને કોલ કરી અને પૂછી શકો છો તમે, અને લાઈવ ફિલ્ડ ઉપર બી આવી શકો છો.
હા, પૂછી શકો, આરામથી પૂછી શકો.
તમારો નંબર એક આપી દેજો ને.
હા, 99796 78483.
ઓકે, અને મારો નંબર છે 94295 67650. તલનું બુકિંગ ચાલુ થઈ ગયું છે અને આ આપને બધાને ખબર છે કે લિમિટેડ, તમને બધાને ખબર છે કે આપણે લિમિટેડ શું કામે સર્વિસ સારી આપી શકીએ, એના માર્ગદર્શન સારું આપી શકીએ, નહીં કે પછી જો અડધેથી આવે અને પ્રોબ્લેમ કંઈક અલગ હોય અને એની અંદર આપણે 100% ના આપી શકીએ અને ખોટા નેગેટિવ થાય.
હા, લિમિટ. હા, એના પાણીના પ્રોબ્લેમ હોય, એમાં વાતાવરણના હોય, પણ પછી પ્રોડક્ટ્સને વાપરી નાખે પૂરી, એ પ્રોબ્લેમ હોય.
હા, ઘણું બધું હોય. હા, એટલે
આપણી આળસ થઈ જાય કે ભાઈ આ નથી ખર્ચા કરવા ખોટા.
હા, અને હકીકતે સીડ ટુ હાર્વેસ્ટિંગમાં એવા ખેડૂતો જેમને હકીકતે કંઈક કરવું છે, ઓર્ગેનિક દિશા પૂરી પાડવી છે અને તેમની ધીરજ છે, એવા લોકો આવે ને તો એને 100% રિઝલ્ટ મળે છે. એટલે અને તલના બુકિંગ ચાલુ થઈ ગયા છે, તો તમે પણ તમારું તલનું અડધામાં જ અનુભવ કરવાનો છે.
100% મળે.
આપણે આખું ક્યારેય નથી કરાવતા, તમે કહેશો તોય નહીં કરાવીએ, કારણ કે મારે તમને પારદર્શક બતાવવું છે. જમીનના પ્રકારો હોય ઘણા બધા, એટલે ખાસ કરીને આ નોંધ લેવી. અને કુરિયર ચાર્જ બી ફ્રી ઓફ છે, એમનું બી કોઈ ચાર્જ નથી લેતા આપણે. સોશિયલ મીડિયાના માધ્યમથી બધા લોકો નોટ કરે. હજી 15 દિવસનું આપણે બુકિંગ છે, જેને પણ કરાવવું હોય તલ, મગ, બાજરામાં છે, ગમે એમાં ઉનાળુ પાકની અંદર મગફળી છે, બધામાં કરાવી શકો છો. તો વિડીયોઝને
ખાસ ખાસ વાત એ છે કે ચંદ્રેશભાઈ, કે આપણે જે આ ફિલ્ડ ઉપર આપણે મગફળી નહોતું, તમે મને 2-3 વખત ફોન કર્યા હતા કે રોહિતભાઈ એક વખત તમે આવો, પણ આપણે વિડીયો નથી બનાવી કેમ કે આપણે નદી હતી એની હિસાબે પાણીની હિસાબે અવાય એવું નહોતું.
હા, પાણીના હિસાબે આવાય એમ નતું.
પણ એ પછી હવે તમને એવું લાગે છે કે ગયા વખતે પણ ધાણાની અંદર કેટલું ઉત્પાદન લીધું હતું?
18 મણ.
18 મણનું. ગયા વર્ષે જોવા જઈએ તો 18 મણ કોઈ થયા નથી, 12-13 મણને આવીને ઊભું રહી જતું હતું.
હા,
બરોબર છે. અંગના ગોલ તમે આ તુવેરની અંદર નાખ્યું છે, કેટલા કિલો નાખ્યું હતું અંદાજિત?
15 કિલો.
15 કિલો, બરોબર છે.
હા, બે ડોઝ દીધા 15-15 કિલો.
15-15 જેમ મેં આપણે શેડ્યુલ આપી છે એ રીતના ટૂંકમાં અમે જે શેડ્યુલ આપી છે એને જે ખેડૂતો ફોલોઅપ કરે તો 100% ફાયદો થાય છે.
હા, 100% થાય.
બરોબર. અને તમે કયા કયા પાકની અંદર આમ ઉત્પાદન અટાણ લગીનમાં લીધા, મને કે કયા કયા પાક વાવેલા છે અંદાજિત?
મેં કપાસ વાવ્યો, ચણા વાવેલા છે, ધાણા વાવેલા છે, તુવેર છે, મગફળી હતી, બધાયમાં 100% ઉત્પાદન છે.
મતલબ કે કહેવા જઈએ તો નકર ઘણા ખેડૂતોને એવું હોય તો ભાઈ એ તો આના પાકમાં જ ખાલી રિઝલ્ટ જોઈએ, બરોબર છે.
હા, એવું નથી, બધા પાકમાં ટોટલી
બધાય પાક.
જો
પાક ગમે એ વાવ્યો હોય ને તમે.
હા,
જીરું જે એક ડેન્જર પાક છે
અને કપાસ જોવો આવો હોય તો એ જોવાની છૂટ છે. એ 30 મણ તો થઈ ગયો છે, ઉતરી ગયો, ગોડાઉન ભરેલો બતાવું, વીઘા માપવું હોય તો બતાવું.
બરોબર છે.
અને જીરું જેવા ડેન્જર પાકની અંદર આપણે હાયર રિઝલ્ટ લેતા હોય, એનું મેનેજમેન્ટ સારું કરતા હોય, તો આવા પાકની અંદર તો 100% રિઝલ્ટ મળે. એટલે ખેડૂતોને ખાસ આ જ વસ્તુ ઉપર કે આપણે બધા જમીન સુધારવા ઉપર ફોકસ કરીએ. આવનારો સમય એનો છે અને બીમારી ઘરે ઘરે જ રન થાય છે.
100%. હા,
કેન્સર જેવા ડિસીઝ આજે આવ્યા છે તો ખેતીના માધ્યમથી જ આવેલા છે. એટલે બધાને આપણે આપણા ખેડૂતથી, આપણા ખેતરથી જ જાગૃત થાય કે નહીં કે બીજા, કારણ કે એ બીમારી આપને નથી છોડવાની કે આપને છોડી દેશે કે ભાઈ હાલો. એટલે બધા જ જાગૃત થઈએ અને ઓર્ગેનિક દિશામાં આગળ વધીએ. અને બધા જો સારી વસ્તુને, આજે સોશિયલ મીડિયાનું માધ્યમ છે અને સારી વસ્તુને બકવાસ વસ્તુ છે લોકો શેર કરે છે, લોકો જોવે છે, પણ હકીકતે સારી વસ્તુને આપણી ખેતીને સુધારવી હશે ને તો તમારે નહીં તો બીજા ખેડૂતોને જરૂર હોય તો ખાસ કરીને શેર કરજો, વિડીયો સારો લાગે ને તો. Thanks for watching.